સુકેશમાં વીજળી પડવાથી પશુના કોઢારમાં લાગી આગ, પશુઓ સુરક્ષિત પણ મોટું નુકસાન. પારડી તાલુકાના સુકેશ ગામે રાત્રિના 12:30 વાગ્યાની આસપાસ પવન સુસવાટા સાથે પડેલા વરસાદમાં રામપોર ગામે માધવનગર ફળિયામાં રહેતા સુભાષભાઈ ઈશ્વરભાઈ પટેલ અને જયેશભાઈ ઈશ્વરભાઈ પટેલના ઘરે ગાય ભેંસના કોઢારમાં વીજળી પડવાની ઘટના બની હતી. વીજળી પડતા જ ત્યાં ભીષણ આગ લાગી હતી. આગની ઘટનામાં સદભાગ્યે બધા પશુઓ સુરક્ષિત બચાવી લેવામાં આવ્યા હતા, પરંતુ પશુઓના સંપૂર્ણ ખાદ્ય સામગ્રીનો જથ્થો સહિત તેમનો રહેવાનો શેડ સંપૂર્ણ રીતે બળીને ખાખ થઈ ગયો હતો. આ કારણે બંને ભાઈઓને લાખોનો નુકસાનનો સામનો કરવો પડ્યો છે. ઘટનાની જાણ મળતા જ માધવનગર ફળિયાના તમામ રહેવાસીઓ તુરંત મદદ માટે પહોંચી ગયા હતા. સ્થાનિક લોકોએ મળીને મહેનત કરી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં નુકસાન નોંધપાત્ર થઈ ચૂક્યું હતું. આ દુર્ઘટનાને કારણે સુભાષભાઈ અને જયેશભાઈના પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે, કેમ કે તેમની મુખ્ય આજીવિકા પશુપાલન પર આધારિત છે. પશુઓ માટે જરૂરી ખોરાક અને આશ્રયનું સંપૂર્ણ નુકસાન થવાથી તેમની આર્થિક સ્થિતિ ગંભીર બની ગઈ છે. ત્યારે ગ્રામ પંચાયત દ્વારા નુકસાન અંગે નોંધની કાર્યવાહી હાથ ધરી છે.
ભેગા થઈને અમે મોટરથી બધું ઉલાવ્યું ને એમાં અમારા જે ગાય બધી હતી 10-12, એ વધારે પૂરતી નુકસાની થઈ છે.
મારું નામ દક્ષાબેન છે અને અમારા ઘરના જ ડોબા છે, જે ગાય છે ને જે ચારો જે ભરેલો મૂકેલો તે બધું નુકસાની થઈ છે. અને આ જે આખી જે કોળ બનાવેલી છે, તબેલો બનાવેલો છે, એ વધારે પૂરતું નુકસાની છે. અને અમારે ચારાની બહુ તકલીફ પડવાની હવે આખી સિઝને. એટલે બીજું તો હું કઈ કહેવા માંગુ નહીં. મને અમારા બાજુમાંથી ખબર આવી 12, 12:30 વાગે ને બૂમ પાડી ત્યારે અમે તો દોડ્યા ને ત્યારે આવ્યા ને બધા છોકરા લોકોએ બધી જાણ આપીને બધું નક્કી કરીને પાણીનું સગવડ કરીને બધી નુકસાની પહોંચાડી છે. એ જ મને તો બહુ જે સરકાર આપે એ જ આશા રાખીએ છીએ. અમારા પર બીજું તો કશું નથી. અમે તો જે ઢોર છે એનાથી જ જીવન વિતાવીએ છીએ ને આજ લગી પહેલેથી જ ડોબા જ રાખેલા છે વધારે પૂરતા.
મારું નામ જયમીન રાજેશભાઈ પટેલ છે. હું સુકેશ રામપુર ગામમાં માધવનગર ફળિયામાં રહું છું. આજે કમોસમી વરસાદના કારણે અમારા જે ઢોર બાંધવાના જે જગ્યા છે ત્યાં વીજળી બહુ કાલે 12:30 વાગ્યા જેવી પડી અને થોડું જે ગાયોને જે ચારો માટે જે જગ્યા માટે સ્ટોર કરેલી હતું તેના પર વીજળી પડવા અને આગ લાગી હતી અને આગ લાગતાની જાણ થતાં મહોલ્લાના બધા વ્યક્તિઓ સાથે મળીને આજુબાજુની બોરિંગો દ્વારા આગને કાબૂ કરવામાં આવી. વધારેમાં તો જે તબેલાનો જે પતરા હતા તે તૂટી ગયા છે અને જે ગાયો માટે જે ચોમાસાના માટે જે ચારો ભરેલો હતો તેનું નુકસાન થયું છે ઘણું એવું. તલાટી સાહેબ આવી ગયા છે, સરપંચ સાહેબ આવી ગયા છે અને સરકારથી એ જ આશા રાખીએ કે જે નુકસાન થયું છે તેનું અમને યોગ્ય વળતર મળે. અંદાજે અમારે 3 લાખ જેવું નુકસાન છે. અમે સરકારથી એ જ માંગ કરીએ કે અમને યોગ્ય વળતર મળે.